આ ઘોડી કેવી છે બોલ?
કાકા જબર છે આ તો.
મને તો પસંદ છે.
પણ હું શું કહેતો હતો, પૂંછડું છે આમ જવાનું
હા, એ તો નવી જાતની હશે.
એવું
હા, અને પાછી શણગારી નહીં, શણગાર છે એટલે તો કમ્પ્લીટ થાય એમ ભાઈ.
એવું છે એમ?
તાન
મન તો ગમે તો.
તને ઘોડી પાછી ના કહેતો કે મને આ લોબુન ટૂંકું ના બધું આવું નીકળી, પાછી ના કહેતો.
ના ના, મન તો ગમે, ચાલશે.
હેડ તાન. ઓકે, કઈ વાંધો નહીં.
ના ના.
હેડ.
લે ફૂમતા કાકા શું ઉભા રહ્યા તા નહીં? ગાડીના દરવાજા તો બંધ કરવા દ્યો.
મારા રાજાનો કુંવર જેવો છોકરો પહેલી વાર પરણાવું છું તો ભાઈ મારે હરખ ના હોય વાત કરો છો
તો અમે બધા પહેલી વાર જ પરણાવતા હોય, ઘોડીમાં ને ઘોડીમાં ઉભા રહ્યા તા નહીં.
હા,
હોવે ચો જા તાર કાકો?
ખેતરમાં તો
હમ બોલાય તાણ
તમે બે હું બોલાતા હો.
બેહો ફૂમતા કાકા.
કાકા, પેલા વાઘુબા નહીં આયા આપણા ઘેર, બોલાવી તમને.
વાઘુજી આયા છે કે મોસો ટાળવો હતો ને?
ઓવા, તારે એને બેઠા પણ તમને બોલાવી.
અરે હું આવું ભેંસો પાઈ
ઓવા,
લઈ લે લઈ લે, સાઈડમાં લઈ લે. ભલે તું ત્યાં બેસી ને જોડે હું આવું હેડ.
હા.
હા એ તો હોય.
અરે પ્રવીણ આવો વાઘુજી,
હોવે ઠેઠથી રાખે છે ઘોડીઓ.
એમ?
હા
તમ કોઈ કોમે આયા હતા?
હોય, આ ડોહાને ઘોડીઓ અહીંયા છોકરા માટે ઘોડી બુકિંગ કરાવી હતી તો ચો મળી ના હારી ઘોડી, કીધું હાડો તાણ બતાવું હું.
ઘોડી બુકિંગ કરવી છે
હોવે
આજે, બતાવી દઈએ.
તો ઘોડી ચો બોધી દેખાતી નહીં.
લે હડો.
બરાબર, અમે એ તો જોઈ છે ઘોડી તો પસંદ આવી છે બરાબર, પણ તઈ જોતા હોય હેડો.
ચોકણ દુઈ ઘોડી તમે
એ તો ભાડી અમે
પણ ઘોડી તો હું સારવા ગયો તો હાલ જ લઈને આવ્યો છું. ચો જોઈ તમે?
સપનામાં તો નથી જોઈ.
હેડો હેડો.
હરક પદુડા છે આમ તો આખો દાડો સપના એવું હોય તો હીરે જ આવતા હશે.
સપના જ મને લાગે ઘોડી નથી આવેલા. હાલ હું બાજી જ છે.
હા
લે હડો.
લે ફૂમતા કાકા શું કરો અહીંયા? હડો
હે
વટક છે હડો.
જબર છે, કીધું ગમે છે.
હા
હવે ગમે છે.
તો તમારે ગાય રાખવી છે શું? ગાય રાખવી હે?
કેમ ગાય?
આ તો ગાય છે.
ઘોડું નહીં?
એટલે આ ડોહા શું આ તો જો શું કર
તમે કહો તો શું હું જોઈને પસંદ કરીને? મારે તો આજ જોવે છે, તમે ખેતરવા માંગો છો. અરે છોકરા, તને પસંદ નહીં આવ્યું આજે?
મન તો પસંદ છે.
તમે શું ઉલ્લુ ઉલ્લુ સમજો છો મન?
બાપુજી આ બે બાપ બેટો છે, ચોથી પકડી લાયા છીએ, જંગલમાં જ પકડી લાયા તમે.
ઓય આ અમારા ગામમાં જ રહે છે ઘર દોડી.
ઘોડાનો ગધાડાનો ફેર તો હોય લાગતો જ નહીં.
એટલે ફૂમતા કાકા ગાય દે હડો, હમણાં દોવાય નહીં દે, વટક છે તો પછી
વાપર્યો આ ગાય જેમ કુદાડો છો? ગાય છે ગાય. લે હડો ઘોડી બતાડું,
હવે રોમને ખબર હવે
તમે આબરૂ ઘાટા એવું કરો શું? હાવ હડો.
જોઈ લ્યો.
મસ્ત હે.
ગમે છે ને
ઓય
હવે પડી ખબર ઘોડીની, ઘોડી ચી છે.
એ તો અમન તો ભાઈ હવે શું ખબર તાન
એ તો સારું કરી ચેલ્યા ભાગમાં નહીં ગયા તમે. નકા ઉલાળી ચોય નાખો ત્રણ કિલોમીટર શેઠે પર પડસાળો ઠેઠ, અને ઘોડીના બદલામાં ઘોડીએ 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 જવું પડો ઘેર.
માતાના. હે
ઓવે એટલી ખતરનાક ગાય છે ઈ.
એ તો લાજ રાખી માય.
એ વાત સાચી, તમારે કોક કોક હશે.
મારકાણી ગાય છે
પાટું એવું સોળે છે.
ના હોય. એટલે આ ડોહા સોડી હોત તો હમણાં પટાઈ ના નાખો તો હમણાં બુકિંગ કરતા કરતા હમણાં
મારા છોકરાને કોણ પરણાવત પછી ભાઈ?
એકલા જ છો
ઓવે એને બીજું કોઈ નહીં, હું છું.
આમ ગમે ને ઘોડી તમને હવે
ઘોડી તો ગમે આલ્યા ઉપર ચડ.
હાલ એમ ના ઉપર ના સડાય નહીં.
કેમ
એ તો શણગારવી પડે ને મૂર્ત્યા નહીં શણગારવો પડે.
અલ્યા ભાઈ ચેક તો કરે કે નહીં?
એ તો હાલ ચેક ના થાય તો તૈયારી કરો એ દાડે.
ફૂમતા કાકા
બધી તૈયારીઓ સમજી લો તમે તારે.
એમ નહીં વાપડો તમે, એમ કહેવા મતલબ કે હાલ મુરત્યા વગર ઘોડી ના બેહવા દે, ઉલાડી મેલ છે.
એમ
ઓય
કાકા, બધું ઠીક છે પણ ઘોડી કાઢી નહીં.
હું શેઠથી તારે બધી મેચિંગની વસ્તુ પસંદ કરું છું. ઘોડીએ કાઢીને તું કાઢો, અને હવે કન્યા કાઢી જ ગોતવાની છે.
તો હાલ દે બોનું તાણ.
હા તો ભાવ ચાલતો નક્કી કરે.
ભાવ તો વળી જે આપણે ચાલતા હોય
હા તો પણ બોલે જ થઈ તને.
એકાવન હજાર થાય.
હવે ભાગીનું મન રેમ નહીં ભાઈ.
ફૂમતા કાકા ભાગડીનું મૌન રાખવું પડે તાણ. ઘોડી કરવા આવ્યો તો પૈસા તો થોય, હાટે ઘોડી એવી નહીં.
વ્યાજબી કરાવો કી?
આ જોયું કે નહીં?
આ ઘોડી લઈ જાવ તો ભાગડીનું મૌન રહે, નકર નહીં રે. પાછું ઘેર ઉલાડો કરીને આયા છો, આ કે ગાડીનું સ્પેશિયલ કરીને આયા હોય કણ ઘોડી રાખવા.
હોભળો છો, મુરત્યાન ઉપર બેહાર છે ને એટલે હુઈની તમે જંગાત નહીં જો તો વરઘોડું કરીને પાછી લાવશે ઘેર.
એમ ગેરંટી વાળી છે.
ઓય, ગેરંટી વાળી છે.
હા લે બનો લઈ
તો કાકા
આપણે હારી જ ઘોડી જોઈ લ્યો.
બોલતા નહીં હો.
બાકીના પૈસા વિવન દાડે.
હા, એ કશો વાંધો નહીં. તારીખ લખાઈ દો હેડો. હવે બોનું તો આલ્યું પણ તારીખ તો લખાવતા જો.
એ તારીખ તો હવે માને ખબર હવે ભાઈ, એ માં જાણે, આપણે શું જાણે, આપણે જ એના છોડુડા.
ચેમ તારીખ નું નક્કી નહીં હજુ?
તારીખ નું તો ભાઈ આ તો પેલું નહીં કહેતા પાણી પેલા પાણી બધવાની, બરાબર? એટલે હજુ કન્યા ગોતી નહીં, આ તો બધું ગોતી, આ તો પેલા ભાઈ નક્કી કરેલું સારું, પછી બુકિંગ થઈ જાય. મારો છોકરો ચો જાય પછી ભાઈ?
એટલે હગું કર્યું નહીં છોકરાનું?
ના બાકી
એટલે સારું વડો બરો હવે કો,
એટલે મારી વાત સાંભળો, હવે આજથી તમે કોઈ બુકિંગ કરતા નહીં. આજથી અમારે હરી ઘોડી બુકિંગ અમે ગમે ત્યારે અમે તમે તારીખ આવી છે, બરાબર?
હા, એ તો વાંધો નહીં.
એટલે આજથી તમારું બધું બુકિંગ બંધ, આજથી અમારું થઈ ગયું. હા
ના ના, એ તો વાંધો નહીં.
બી
એટલે કહી દેજો કે આર્યા વૈશાખ ગુજી કે આવતો વૈશાખ ગુજી.
એ તો કહું તો શું ભાઈ, માં જોણે માં, હવે આપણને તો શું ખબર.
વાભળો, અડધી રાતે આવશો ને તો આપણે ગોળી તૈયાર હશે,
હવે વાંધો નહીં હતો, એ તો વિશ્વાસ છે
એટલે ગેરંટી આલું તમને.
એમ.
હોય.
હેડે તન ભાઈ.
હડો
હા હાર જો.
કાકા હું શું કહું, એ બધું ઠીક, પણ મારે ઘોડી પર હાલ બે આવવું છે.
અલ્યા એ તો બેસા પછી હેડ ને ભાઈ.
પણ હાલ બે આવવું છે મારે.
એટલે હેડકી ભાઈ ભાઈ પૈણે દાડ બેહવાનું જ છે કે?
ના યાર, હાલ બે આવવું મારે, કહું તો શું.
ફૂમતા કાકા વાને તો ખેલ કાઢ્યો.
અલ્યા કહું છું પછી બેહારે ભાઈ, હું કેમ આમ કરી છે?
પછી નહીં પૈણું, હાલ બે આવવું મારે, કહું છું ને.
વાપર્યો અને હાનો પૂરો કરો ને ભાઈ.
હા,
અરે અરે જીજીલો છે
સનો હનો પૂરો કરવો છે?
બે હવાનો બે હારો કે હવે
ઉપર બે આવું છે તો એકાવનસો બીજા થાય.
મુહૂર્ત ના.
આ તો એ તો આલ્યા છે તમને તો હાડો બે હારો કે હવે તન
હા, હવે તમારું મુહૂર્ત થઈ ગયું અને કન્યા મળે કે ના મળે, ઘોડીનું મુહૂર્ત થઈ ગયું એમ.
એ તો બધું માને જોવાનું.
હવે બિહાર જો મફાજી વન તાણ ટ્રાય તો હાલવો પડશે.
વાભળ્યો
ચો લાગુ કાકા હમણાં આઈને જોવી.
કઈ માની શકે જબર લાગી.
વાભળ્યો ડોહા, એ ડોહા, તાવી લઈને હંગાત ફરવું પડશે, નદ રહી જાહે.
હવે એ તો હું પેલા લોબો ખેંચી નાખ્યું.
હા તો બરોબર પાછા.
અલ્યા ઉડા નાના કે મારા આ રાજાના કુવાજા છોકરાને હું ચા ગોત્યો ભાઈ.
લે ના ઉડે ફૂમતા કાકા, ના ઉડે.
હે
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા. હે યાર મારો દોસ્ત બન્યો વર રાજા. એ લગ્નમાં જવાના કોડ મને જાજા, લગ્નમાં જવાના કોડ મને જાજા, યાર મારો દોસ્ત બન્યો.
મજા આવે કાકા હો.
હે
હવે તમારું વરઘોડું કર્યું તમારું એમ
હવે હું મારે એક મનમાં વિચાર હતો,
કેવો વિચાર હતો?
મારે ડોશી નહીં કીધું હું ટાઈ લ્યો.
લે ફૂમતા કાકા ના લેવાય. હવે છોકરા ઘોડી પર બેહારે ને તમે બેહો કે એમ થોડું ચાલતું હશે.
કેમ ભાઈ?
તાણે ના હવે મુહૂર્ત સારું ના કહેવાય, પણ સોઘડિયું કહેવાય પછી.
એ તો કશું એ તો બધું માને ખબર, માને જોવાનું કશું.
પણ આ મુહૂર્તમાં આ વસ્તુ ના કરાય હવે તો પહેલા તમારે ટ્રાય લેવો તો આ વસ્તુ કરાય હાર્યું તાણી.
ના કરાવરાય ને.
અલ્યા પણ ડોશી લેવા મારે ડોશી બીજી ગોતા તો લઈને ના મેળાવે પછી
ડોશી વાળા છો ક્યું
તો શેતાન. હું નહીં કહેતો મારે એકલો છોકરો જ છે, એકલો એકનો એક તાન
એમ
એટલે ડોશી જતી રહી રહી હે, પેલા દારૂ પીતા ને એટલે.
કાઢી મેલી છે.
હોવે
લે ઉતરો ભાઈ, હેડો.
ટેક ઉભા.
આવતો.
મારો ઓળશો આ ડોહો પોતે તો પૈણ્યા વગરનો વઢો છે. મારો ઓળશો ના છોકરા પૈણાવા લઈને આવ્યો છે અને એમાં પાછો મારો છોકરો મારો છોકરો, આ તો છોકરો એનો છે દીપડો છે, કોઈ ખબર પડતી નહીં.
હે કંટાળ
હા
લે, ફાઇનલ થઈ ગયું આપડે.
હા ફિનાલ, હા પેલું ફાઇનલ.
ફાઇનલ.
હારું હેડો તા.
વાપરે ભાઈ, હવે મારે તાને બેહું છે.
ફાલ છે નહીં, તમે તો બેઠા હશો કે ડોશી લાયા એ વખત
ના તાન તો તા બધું એ બધું હતું ને આવું બધું એટલે
ખોડું લઈને ગયા છો.
હવે
હા તો એકાવનસો બીજા થાય.
એ તો વાંધો નહીં આવશે, પણ મારે તો પેલું ઉપર બેસીને પેલું ઊંચું થાય ને એનો ડિસ્કો કરાવો છે.
ઓય જમ્પ મરાવો છે. હવે એ બધું મને ફાવતું નહીં, અમારે જસુભા કરે, હું ફોન કરું, ઉભા રહો. હલો,
હા બોલો કાકા.
કેટલા છો?
બસ આ બાજુના ખેતરમાં જ છું.
આ એક ભાઈને થોડીક સવારી કરાવી છે, હાલ અને હાલ આવો ને.
એ આવો. શું હતું કાકા?
હા જસુભાઈ ગયા, લ્યો આ ડોહાને જમ્પ કરવો છે.
તો કરાવી દઈએ છો ના છે આપડે.
હા હા લ્યો તા.
આ ડોહાના ભાઈ હરક પદુડા છે એટલો હરક પૂરો કરી આવો.
ઊંચો કર.
લે આ ડોહા,
એ માં, એ મારે મારે માં, અલ્યા એ આ
લે ડોહાન હરક થઈ જાય.
આ અલ્યા બસ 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 બસ, આ નાહી જાય, લા નાહી જાય યા હો હો.
બસ બસ,
અયા અયા બસ, મને ઉતારો.
બે આવું ના હે
ના ના,
થોડા એક બે જમ્પ મરાવા હતા ને ડોહા.
ઉભા રહો, જમ્પ મરાવા શીખ બે. ઉભા રહો, ઉભા રહો, ઘડીક બે આવો કાંઠા થઈને,
મારો છોકરો ચો જાહે
ઘડીક ઘડીક કાંઠા થો.
મારે. વાહ,
હા
બસ આવજો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, એક જમ્પ મરાવો.
ના ના, આ તો મરી દો હમણાં ખબર આ દો કે.
ના ના. હા.
કેમ ઉતરી ગયા ડોહા? એ ડોહા
મારા છોકરા નહીં પરણાવો હો ભાઈ. હેડો વાઘુજી.
પણ હું થયું, આ બોનું હલાઈ ગયું હવે.
ના હજુ બાનું જાતું કરવું છે. હેડ ના હેડ તું.
દસુભા, આ ડોહો તો ઉપડે મારો ઓળખ્યો,
બોલો. તમ તે ઉપડ્યો ઓમ બોનું આલ્યું છે?
પણ મારો એ હજુ શું કેવું છે કે આને હજુ કે દોનો જમ્પ મરાવો છે અને સપનામાં ઘોડી આમ જમ્પ આઈ જ આવે એવું કરો.
હા બોલો. મારા તાણે ખબર જ પડશે.
લે હડો હડો હડો.
હા હા લેડો.